જય શ્રી રામ, હર હર મહાદેવ. મૃત્યુ નિશ્ચિત છે, પણ લોકો સોચે હું અમર છું. પણ જેને ખબર છે, ખબર તો બધાને છે, પણ મેક્સિમમ લોકો સોચે હું અમર છું. પણ જે અમલ કરે એ મનુષ્ય કોઈ દિવસ અસત્યના માર્ગ પર ચાલશે નહીં. સંગ્રહ ન કરે. સંગ્રહ કરે તો મહેનત નહીં કરે. લોકોને ખબર નથી. આ દુનિયામાં મોટામાં મોટા આશ્ચર્ય છે. યક્ષ ધર્મરાજથી સવાલ કરે છે, આશ્ચર્ય શું છે? ત્યારે કહે છે, લોકોને ખબર છે હું એક દિવસ સમાપ્ત થઈ જઈશ, તો પણ લોકો સોચે હું અમર છું. મૃત્યુ પછી લાકડા જોઈએ અથવા તો જમીનમાં લોકો દાટી દેવે, તો પણ લોકો સંગ્રહ કરે છે ને પાપ કરીને કરે છે, હક મારીને. પણ જેને ખબર છે અને અમલ કરે છે એ કોઈ દિવસ અધર્મ ન કરે. આખી દુનિયા એક તરફ થઈ જાય. દુનિયાની આબાદી વર્તમાન સમયમાં સાતસો કરોડ છે, પૂરી દુનિયાની આબાદી, આખી દુનિયાની. પણ જેને ખબર હોય મૃત્યુ નિશ્ચિત છે, કોઈના હાથે મૃત્યુ હોય અથવા કુદરતી હોય, આજ નહીં થાય તો કાલ થાય. પાપીના સાથે રહો તો પણ મૃત્યુ થાય, તો પાપીના સાથે શું કામને રહેવાનું? ધર્મી સાથે રહો. મૃત્યુ નિશ્ચિત છે તો ધર્મી સાથે રહો. જટાયુ તાકતવર ન હતા, રાવણ તાકતવર હતા, પણ સાથ સત્ય સાથે હતા. જટાયુ સત્ય સાથે હતા, ધર્મ સાથે હતા, મર્યાદા સાથે હતા. આજ લોકો પાસે થોડા બહુ સત્તા આવી જાવે તો અહંકારમાં અધર્મ અને પાપ દુરાચાર એટલો કરે કે મોઢા જોવામાં પણ પાપ લાગે. નરસિંહ મહેતાને પણ ખબર હતા, અમલ કરતા. આથી સત્યના સા પૂરા કુટુંબ વિરોધમાં હતા, તો પણ સત્ય સાથે હતા. વિભીષણ સત્ય સાથે હતા, મારો ભાઈ ગલત કરે છે. રાવણના સાથે મૃત્યુ હોય, રાવણના હાથે મૃત્યુ હોય તો પણ ઠીક, યુદ્ધના મેદાનમાં થાય તો પણ ઠીક. આથી વિભીષણ સત્ય સાથે હતા. જેને ખબર છે મૃત્યુ નિશ્ચિત છે, હું અમર નથી, એ મનુષ્ય કોઈ દિવસ અધર્મના સાથ ન આપે, અસત્યના સાથ ન આપે. લોકો અસત્યના સાથ કેમ આપે છે? એને ખબર નથી, એને એના મગજમાં ઠસી ગયેલા છે, મારી સત્તા પરમાનન્ટ, મારી જીવન પરમાનન્ટ, જવાની પરમાનન્ટ એવા સમજે છે. પણ આ જગતમાં બધું પરિવર્તનશીલ છે. આજ તમારે પાસે પૈસા છે, કાલે ન રહે. ખોટા કરીને લાવો તો પણ કાલે ન રહે, અને સત્ય સાથે રહો તો પણ કાલે પૈસા રહે, ગેરંટી નથી. લક્ષ્મી પરિવર્તનશીલ છે, શરીર પરિવર્તનશીલ છે. આથી મહાપુરુષો નરસિંહ મહેતા હોય, પક્ષીરાજ જટાયુ હોય, માર્ટિન લુથર કિંગ હોય અથવા ઘણા દેશમાં લોકો થઈ ગયેલા છે, વિદેશમાં થઈ ગયેલા છે, જે જેને ખબર હતી મૃત્યુ નિશ્ચિત છે, આથી એ લોકો સત્ય સાથે હતા. અને સત્ય સાથે જે રહે, કારણ શરીર સે ભલે ન રહે, શરીરથી ભલે ન રહે, પણ જીવનભર લોકો યાદ કરે, હંમેશા માટે લોકો યાદ કરે. સુગ્રીવને લાલચ આપેલા હતા રાવણ, તો પણ સત્યના સાથ ન છોડા. તમે પણ સત્યના સાથ ન છોડો. મૃત્યુ નિશ્ચિત છે, મોત નિશ્ચિત છે, એ જ સત્ય છે, તો પછી શું કામના અધર્મ કરવાનું? કોઈના હાથે મૃત્યુ હોય તો પણ ઠીક, કુદરતી મૃત્યુ હોય તો પણ ઠીક, રોગથી મૃત્યુ થાય તો પણ ઠીક, મૃત્યુ સત્ય છે, પછી અસત્યના સાથ ન આપો.